સુરતમાં કોરોનાને લઈ સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર ધીમે ધીમે મજબૂતાઈથી કામગીરી કરી રહ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા રસીકરણ ફરી એક વખત પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ફરી એક વખત રસીકરણ અભિયાન શરૂ કરવાનો નિર્ણય કરાયો છે અને આજથી એટલે કે મંગળવારથી તમામ ઝોનમાં મળી 61 રસીકરણ કેન્દ્રો પર શરૂ કરાયા છે, જ્યાંથી પ્રિકોશન ડોઝ મૂકવાની શરૂઆત થઈ છે.
ચીન, બ્રાઝિલ સહિત દેશોમાં કોરોનાના નવા વેરિયન્ટ લઈને ભારત સરકાર એલર્ટ થઈ ગઈ છે અને તકેદારીના પગલાં લેવા માટે પ્રિકોશન ડોઝ વિનામૂલ્યે આપવાની જાહેરાત કરી છે. જોકે અપૂરતા સ્ટોકના કારણે કોવિશિલ્ડ રસી ખૂટી ગઈ હતી અને ડિસેમ્બરના અંતમાં કોવિશિલ્ડનું રસીકરણ બંધ થઈ જવા પામ્યું હતું. ડિસેમ્બર 2022ના અંતમાં શહેરના તમામ રસીકરણ કેન્દ્રો પર કોવિશિલ્ડ રસી ખૂટી જતા સુરત મહાનગરપાલિકાએ 2 લાખ કોવિશિલ્ડ રસીના ડોઝ માટે રાજ્ય સરકાર પાસે ડિમાન્ડ કરી હતી, જેની સામે હાલમાં માત્ર 20,000 ડોઝ ફાળવાયા છે, જેથી કરીને આગામી દિવસમાં વધુ ડોઝની ડિમાન્ડ થઈ શકે છે. કોવિશિલ્ડ રસીનો સ્ટોક આવતા આજે મંગળવારથી કોવિશિલ્ડ રસી આપવાનું શરૂ કરાયું છે. 2 અઠવાડિયા બાદ કોવિશિલ્ડની રસીકરણની કામગીરી ફરી કાર્યરત થઈ છે.
ગત મહિનામાં આપ જાણો છો તેમ અમુક દેશોમાં તથા ભારતમાં પણ કોરોનાના દર્દીઓની સંખ્યા વધી રહેલી હતી. સુરત મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા પણ કોરોનાના સંક્રમણને અટકાવવાના તમામે તમામ પગલાં લઈ લેવામાં આવ્યા હતા. છેલ્લા 15થી 20 દિવસની વાત કરીએ તો સુરત મહાનગરપાલિકામાં છેલ્લે અઠવાડિયા પહેલાં કોવિડનો કેસ નોંધાયેલો હતો. હાલમાં કોવિડના એક પણ કેસ નોંધાયેલા નથી. આજથી શહેરમાં કોવિશિલ્ડ રસી ઉપલબ્ધ થઈ તમામ અર્બન હેલ્થ સેન્ટર પર કોવિશિલ્ડ તથા કોવેક્સિન બંને રસીઓ આપવામાં આવી રહી છે. હાલમાં સુરત મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા જોવા જઈએ તો છેલ્લા 1.5-2 વર્ષમાં 41 લાખ જેટલા લોકોને રસીકરણના પ્રથમ ડોઝથી આવરી લેવામાં આવ્યા છે તથા 38 લાખ જેટલા લોકોને રસીકરણનો બીજો ડોઝ આપવામાં આવ્યો છે. આ સાથે 8.5 લાખ જેટલા લોકોએ પ્રિકોશન ડોઝ પણ લઈ ચૂક્યા છે. જે પણ લોકો બાકી છે તે આજે તમામે તમામ અર્બન હેલ્થ સેન્ટર્સ પર સવારે 9:30થી 4:30 વાગ્યા દરમિયાન કોવિશિલ્ડ તથા કોવેક્સિન બંને રસી ઉપલબ્ધ હોય હાલમાં મુકાવવા આવી રહ્યા છે. આ ઉપરાંત કોરોનાથી બચવા માટે આપણે જે કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયરનું પાલન કરીએ છીએ તે તો જરૂરી જ છે. હાલની વાત કરીએ તો વાયરલ ફીવર હોય, શરદી, ખાંસી, તાવ જો કોઈ ઘરમાં કે આપના આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ દર્દીઓને હોય તો તેમણે પણ તાકીદે નજીકના આરોગ્ય કેન્દ્ર પર જઈને તપાસ કરાવી અને નિદાન કરાવી સારવાર લઈ લેવી કે જેથી આપણે સારી રીતે અને ટાઈમલી નિદાન કરી શકીએ અને સચોટ સારવાર મેળવી શકીએ.
સુરત શહેરમાં અંદાજિત 30 લાખ લોકોનો પ્રિકોશન ડોઝ બાકી છે, જેથી આવતીકાલથી કોવિશિલ્ડ રસી આવી જતા લોકો પ્રિકોશન ડોઝ મુકાવી શકશે. શહેરમાં પ્રથમ અને બીજો ડોઝ 40 લાખથી વધુ નાગરિકોએ મુકાવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.